આજે વિક્રમભાઈના ઘરે હું પણ આવ્યો છું. એમને ખૂબ મારું સ્વાગત કર્યું છે બે જણાએ. એમને લાઈક કરો.
તો જય માતાજી બધાને. આજે ભુવોજી અમારા ઘેર આવવાના છે. પરથી ભુવાજી બસ હવે થોડીક વારમાં આવી ગયા છે અને તમને બધાને બતાવવાના છે અને બસ હવે રસ્તામાં છે. અને જુઓ, આપણે તો સરસ મજાની તૈયારી કરી લીધી છે. અમારા ઘરે પધારી રહ્યા છે અને ચા પાણી પીવડાવવાનું છે એમને. તો ગાઈસ, તમે વિડીયો સાથે જોડાઈ રહો. અને આ જુઓ, ખાટલા બાટલા રેડી કરી રહ્યા છે ને હમણાં બસ થોડીક વારમાં ભુવોજી આપણા ઘરે આવી જશે, તો વિડીયો સાથે તમે જોડાઈ રહેજો.
જય માતાજી.
તો બધાને કોમેન્ટમાં જય કાલકામાં લખવાનું છે અને જે ઓળખે એમને બી પ્લીઝ રિક્વેસ્ટ કરું કે જય કાલકા કોમેન્ટ કરજો. તો બધાને જય માતાજી.
જય માતાજી મિત્રો. અત્યારે આપણા ઘરે ભુવાજી પધારી રહ્યા છે, તો મોચા મોચા ઢાળી રહ્યા છે મિત્રો, ખુરશી બુરશી. તો હવે એનું સ્વાગત પણ કરશે અને આપણા ઘરે પગલાં ભુવાજીના પરથી ભુવાજીના થઈ રહ્યા છે, તો સપોર્ટ કરજો. જય માતાજી.
તો જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં રહેશો ને? આજે અમારા ઘરે ભુવોજી આવ્યા છે ને તમને બી મુલાકાત કરાવું. અને આજના આપણા યુટ્યુબના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, આપણે હું તમને એમને બતાવું. તો જય માતાજી.
જય માતાજી. આજે વિક્રમભાઈના ઘરે હું પણ આવ્યો છું. એમને ખૂબ મારું સ્વાગત કર્યું છે બે જણાએ. એમને લાઈક કરો અને ફોલો કરો. જય માતાજી, જય મહાકાળી, જય મોહન મેલડી. ભગવાન માતાજી ખૂબ આગળ લાવે.
તો જય માતાજી. બધા લોકો એમને તો તમે ઓળખતા જ હશો અને ના ઓળખતા હોય તો આજના વિડીયોમાં તમે બધા ઓળખી લેજો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, Vikram anavadiya, અને સરસ મજાની એવી કોમેન્ટ કરજો. તો જય કાલકામાં.
જય મહાકાળી. બેનને ખૂબ સપોર્ટ કરજો.
જય માતાજી મિત્રો. પરથી ભુવાજી અત્યારે જમણા પાદરથી આપણા ઘરે ભર્યા છે આજે, તો જેટલો આજ ખુશીનો માહોલ છે મિત્રો. અને એમની આઈડી પણ સરસ ચાલી રહી છે, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો એમને પણ ફોલો કરજો મિત્રો. જય માતાજી.
મારું પણ સ્વાગત ખૂબ કર્યું છે. એમને ખૂબ મહાકાળી લાભ આપે અને ખૂબ આગળ વધારે બેનને ને બેને.